નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલની અંદર છે હું એસવી ઇટાલિયા આપનું સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જ્યારે આ વર્ષ એટલે 2024નું જે વર્ષ છે, આ વર્ષની અંદર છે પાકની ફેરબદલી છે ઋતુ અનુસાર અને ખેડૂતની પસંદગી અનુસાર જ્યારે થઈ છે, જે ખેડૂતો છે એ દર વર્ષે જે કપાસ છે અથવા તો અન્ય છે કઠોળના છે એ ખરીફ ઋતુની અંદર એટલે કે ચોમાસાની અંદર જે વાવેતર કરતા એની જગ્યાએ છે આ વર્ષે છે ખેડૂત મિત્રો છે એ મગફળી તરફ છે વાવેતર છે એ વાવેતર તરફ એ વળ્યા છે.
વધ્યું છે.
આજે મારી સાથે છે એ LILUDI DHARTI YouTube ચેનલની અંદર છે પ્રશાંતભાઈ છે એ જોડાણા છે. ત્યારે આજે અમે વાત મુખ્ય કરવાના છે કે મગફળીનું જે ખેડૂતોએ વાવેતર કર્યું છે અને જે દર વર્ષે વાવેતર કરતા આવ્યા છે, આ મગફળીની અંદર છે ઉત્પાદન કઈ રીતે છે એ 40થી 45 મણ એટલે કે સૌરાષ્ટ્રના જે 16 ગુઠા છે, નાના વીઘા છે, આ નાના વીઘાની અંદર કઈ રીતે ઉત્પાદન છે એ વધે, કયા દિવસો કેટલા દિવસોની મગફળી થાય ત્યારે કયું ખાતર છે કઈ દવા છે નાખીએ તો એની અંદર છે એ ઉત્પાદન છે આપને વધે.
બરાબર બરાબર
આ વાતાવરણની અંદર જે ફેરફાર થાય છે એ વાતાવરણના ફેરફારની અંદર છે પાકને આપણે છે મજબૂત રીતે છે ટકાવવો હોય, આ બધા મુદ્દાની આપણે છે આજે છે ઝીણવટપૂર્વક જ્યારે સણાવટ કરવા મગફળીના પાક વિશે બેઠા હોય ત્યારે ખેડૂત મિત્રો તમે છે આ વિડીયો છે એ અંત સુધી છે એ જોવાનું છે એ ચૂકતા નહીં. તો પ્રશાંતભાઈ છે એ તમે અમારા દર્શક મિત્રો, અમારા ખેડૂત મિત્રો છે એમને તમે વાત કરો કે ખેડૂતોને 40, 45, 50 મણનો છે મગફળીનો વીઘો કરવો હોય, એ પણ છે 16 ગુઠાનો વીઘો કરવો હોય તો કઈ રીતે છે એ પોતે વ્યવસ્થાપન કરે અને કઈ રીતે પાયાના ખાતરથી માંડીને છે એ તમે છે જ્યારે એ મગફળી નીકળી જાય ત્યાં સુધીની છે એ નાનામાં નાની એ વાત કરો કે જે લોકો પહેલી વાર છે એ મગફળી વાવે છે, જેને ક્યારેય મગફળી વાવી જ નથી અથવા તો વચ્ચેના 10 વર્ષે 5 વર્ષે મગફળી વાવતા બંધ થઈ ગયા છે, એ લોકોને પણ છે ખ્યાલ આવે કે મગફળીની અંદર છે એટલું એટલું કરવાથી છે આપણને છે એ ખર્ચો છે એ પરવડે.
બરાબર.
પ્રશાંતભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો. સૌપ્રથમ તો જ્યારે મગફળીના ઉત્પાદનની 35 કે 40 મણની 16 ગુઠાના નાના વીઘે વાત કરતા હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું થાય કે આ ફાંકા મારવા બેઠા છે.
બરોબર છે,
ખેડૂત મિત્રો, ફાંકા મારવાની વાત નથી, પરંતુ અમારા અનુભવોથી અને અમારી સાથે જોડાયેલા ખેડૂત મિત્રોના સફળ ઉત્પાદન લઈને આ પદ્ધતિ તમારા વચ્ચે લઈને આજે આવ્યા છે. સૌપ્રથમ જ્યારે પાયાના ખાતરની વાત હોય ત્યારથી જ શરૂઆત કરીને ત્યારબાદ આગળ વધીએ.
બરોબર
પાયાના ખાતરમાં જેમ હર હંમેશ આપણે ડીએપીનો ઉપયોગ કરીએ છીએ, પ્રતિ 16 ગુઠાનો વીઘો હોય તો 15થી 17 કિલો પ્રમાણે આ ડીએપીનો ઉપયોગ ખાસ કરવાનો.
બરોબર છે, બરોબર છે,
ખાસ કરીને ઓર્ગેનિક ખેતીની વાતો થતી હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને એમ હોય કે આ રાસાયણિક ખાતરો આપણી જમીન બગાડે છે.
હા, બગાડે,
વાત સાચી છે, પરંતુ જે મિનિમમ પ્રમાણમાં રાસાયણિક ખાતરો કે મિનિમમ પ્રમાણમાં પોષક તત્વો આપણા જમીનને જોશે એ તો આપણે આપવા જ પડશે.
બરોબર બરોબર.
એના સ્વરૂપે ડીએપી આપણે 15થી 17 કિલો પ્રતિ વીઘા પ્રમાણે પાયામાં આપી દેવાનું છે.
પ્રશાંતભાઈ, મારે તમને વચ્ચે એક વાતમાં રોકવા છે કે આપણે આ ડીએપી 15થી 17 કિલો જ્યારે મગફળીના પાયાના ખાતર તરીકે આપીએ, આ 15થી 17 કિલો જ્યારે આપણે આપીએ છીએ ત્યારે 100% અથવા તો 80% જેટલું છે એ ખાતર એ પોતે છે એ છોડ ઉપયોગ કરી શકે.
હા, હા,
એના માટે છે સારા સીવીડ નાખીએ તો કેવું રહે?
બરાબર છે.
ખાસ કરીને ખૂબ સરસ મહત્વનો મુદ્દો તમે વચ્ચે યાદ કરાયો કે સારી કંપનીના સીવીડ કે વરદાન પ્લસ કે એ પ્રકારના સારા સીવીડ મળતા હોય, આ સીવીડો જે છે એ સાથે જ ઉપયોગ કરી લેવામાં આવે તો આ પોષક તત્વો જે છે એની લભ્યતા વધારવાનું કામ આ સીવીડ મગફળીના પાકમાં કે કોઈ પણ પાકમાં જ્યારે પાયામાં જાય ત્યારે કરતા હોય છે.
બરોબર. હા, બરોબર
250 ગ્રામ પ્રતિ એકરનું માપ હોય છે.
બરોબર
કોઈ પણ પ્રકારનું પાયાનું ખાતર વાવતા હોય તો સાથે આ સીવીડનો ખાસ ઉપયોગ કરી લેવાનો હોય.
બરોબર.
સાથે જ બીજા ખાતરોની વાત કરીએ તો સલ્ફર 80%નું જે દાણાદાર સલ્ફર છે, મમરી ફોર્મમાં આવતું હોય, એને 1થી 1.25 કિલો પ્રતિ વીઘા પ્રમાણે પાયામાં ઉપયોગ કરી લેવાનું છે. સાથે જ પોટાશ, આ પોટાશને ખાસ ભૂલવાનું નથી. ઘણા બધા ખેડૂત મિત્રો પોટાશને અવગણતા હોય, પરંતુ આ પોટાશ જે છે એ દાણાને ભરાવદાર કરવામાં, દાણાની ક્વોલિટી સુધારવામાં પાયાના ખાતર તરીકે ખૂબ સારું કામ આપતું હોય.
બરોબર છે. બરોબર છે.
તો 10થી 12 કિલો પ્રતિ વીઘા પ્રમાણે પોટાશનો પણ ઉપયોગ કરી લેવાનો છે. આ પાયાના ખાતરો આપણે આપી દીધા.
બરોબર બરોબર.
પાયાના ખાતરો આપ્યા બાદ ત્યારબાદ મગફળી 35થી 40 દિવસની અવસ્થાએ હોય, આ 35-40 દિવસની મગફળી થાય ત્યારે માર્કેટમાં જે કાયમ માટે ખેડૂતો કલ્ટાર નામથી ઓળખે, જેની અંદર પેક્લોબ્યુટ્રાઝોલ તે 23% નામનું કન્ટેન્ટ આવે છે.
બરોબર છે. હા, બરોબર છે.
કલ્ટાર છે, તાબોલી છે કે ધર્મજ ક્રોપ ગાર્ડનું ધરખમ કે જેની અંદર 40% પેક્લોબ્યુટ્રાઝોલ છે.
બરોબર.
આ 3 મિલી પ્રતિ પંપ પ્રમાણે આનો ઉપયોગ કરવાથી ધરખમનું 40%વાળું અથવા તો 23%વાળું કન્ટેન્ટ લ્યો તો 5 મિલી પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાથી ખૂબ સારું તમને જે એક્સ્ટ્રા વૈધ થતી હોય એ વધને અટકાવવામાં અને નીચેથી ફૂટ લેવામાં ઉપયોગી થાય છે.
હમ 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 બરોબર. હમ હા હા. હું વચ્ચે તમને રોકું છું કે ખેડૂત મિત્રોના મગફળીને 35થી 40 દિવસે શા માટે એનો ઉપયોગ કરવો? કારણ કે ઘણી વખત તો ખેડૂતો છે એને વધ કરવા માટે જે પ્રયત્નો કરતા હોય, પણ એનાથી શું ફાયદો થાય?
હા, બરાબર. 35-40 દિવસની જે અવસ્થા છે એ એક્ટિવ ફૂટની અવસ્થા કહેવાય.
બરોબર.
આ એક્ટિવ ફૂટની અવસ્થાએ જો આ પેક્લોબ્યુટાઝોલનો ઉપયોગ કરવામાં આવે તો એક્સ્ટ્રા જે ઉપરની બાજુ વધ થાય છે, જે ઉપર કાયતરા કાઢે જતી હોય એ કાયતરા કાઢતી નથી અને નીચેથી સારી ફૂટ લે છે અને સૂયા જે બેસે છે આ સૂયાની પ્રમાણમાં વધારો થાય છે કે જેથી આપણને ઓવરઓલ ઉત્પાદનમાં ફાયદો મળે.
હમ બરોબર બરોબર છે. બરોબર બરોબર. રેડી.
35થી 40 દિવસની અવસ્થા વટી ગઈ ત્યારબાદ 45થી 50 દિવસની અવસ્થાએ જ્યારે મગફળી હોય ત્યારે 0-52-34, આ જે અલગ અલગ કંપનીઓમાં આ ખાતર મળતું હોય, સારી કંપની હોય, વનિતા છે, એરિસ છે, આ સારી કંપનીમાં આ ખાતર મળે છે.
હા, બરોબર છે.
80 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આ 0-52-34 નામના ખાતરનો ઉપયોગ કરવાનો.
બરોબર
સાથે જ સારી કંપનીનું એમિનો એસિડ એટલે કે સ્ટેપઅપ અથવા તો વરદાંત 25 મિલી પ્રતિ પંપ પ્રમાણે આ વરદાંત અથવા સ્ટેપઅપ નામના એમિનો એસિડનો ઉપયોગ કરવાનો છે.
બરોબર છે. બરોબર.
આ 45 કે 50 દિવસની મગફળી થાય ત્યારે 0-52-34 અને એમિનો એસિડ વરદાંત કે સ્ટેપઅપનો ઉપયોગ કરવાનો છે. એનાથી જે ફૂટ છે, સુયા છે, સુયા ખૂબ સારી રીતે બેસે છે, ફ્લાવરિંગની સંખ્યા વધે છે, ફ્લાવરિંગનું ડ્રોપિંગ એટલે કે ફૂલ ખરી જવાની જે પ્રશ્ન હોય, આ ફૂલ ખરતા નથી ને એમાંથી સુયાનું કન્વર્ઝન વધતું હોય છે.
હા હા, બેસે, બરોબર છે. હા, એટલે કે મગફળીનો દાણો છે, પોપટો છે, મોટું થવાનું છે, કામ છે એ ખરે છે.
હા,
એટલે ઓવરઓલ છે આ નાખવાથી ઉત્પાદનની અંદર છે વધારો છે એ આવે છે.
બરાબર. ત્યારબાદ 15 દિવસ થાય એટલે 0-52-34 અને સ્ટેપઅપ અથવા વર્ડન્ટ નામનું એમિનો એસિડ, આનો ઉપયોગ ફરીથી કરવાનો.
હમ હમ ફરી વાર કરવાનો.
એટલે કે 60-65 દિવસની આપણી મગફળી થઈ ગઈ છે.
બરોબર.
ખાસ કરીને 60-65 દિવસની મગફળી થઈ હોય ત્યારબાદ 70 દિવસ આજુબાજુની જ્યારે 70-75 દિવસની મગફળી થાય ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ, આ કેલ્શિયમ નાઇટ્રેટનો ફરજિયાત ઉપયોગ જમીનમાં કરવાનો છે.
હમ હમ બરોબર છે.
આ કેલ્શિયમ નાઇટ્રેટ કે જેની અંદર કેલ્શિયમ અને નાઇટ્રોજન બંને તત્વો આવેલા છે, આ ખાતર આપણી જમીનમાં જશે તો મગફળીના પાકમાં દાણો ભરાવદાર અને દાણો આપણને ગમે એવો વજનદાર કરવામાં કેલ્શિયમ તત્વ એ ખૂબ સારું કામ કરે છે.
હમ હમ બરોબર બરોબર
ઘણા બધા ખેડૂત મિત્રો છંટકાવમાં કેલ્શિયમ માગતા હોય તો કેલ્સી સ્ટાર કે જેનું 20થી 25 મિલી પ્રતિ પંપનું માપ છે, આ કેલ્સી સ્ટારનો ઉપયોગ છંટકાવમાં કરવાથી પણ આ કેલ્શિયમની પૂર્તતા થઈ જાય છે.
બરોબર બરોબર. આ જે કેલ્સી સ્ટાર છે અથવા તો કેલ્શિયમ છે એ ખેડૂત મિત્રોને ઘણી વખત છે એ ગેરસમજ છે એવી થતી હોય છે કે થોડુંક છે વહેલા છે પોતે છે એ નાખી દે, વહેલા નાખવાથી છે આના છે ગેરફાયદા પણ છે.
બરાબર.
તો એ તમે છે એ ખાસ છે અમારા ખેડૂત મિત્રોને કહો કે જો આ વહેલું નાખવામાં આવે તો એનાથી છે ખેડૂતોને નુકસાન પણ છે એ થઈ શકે.
કેલ્શિયમ તત્વ જે છે એ ખાસ કરીને એક ઇમોબાઈલ તત્વ એ છોડમાં કહી, ઇમોબાઈલ તત્વ એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતું નથી, જ્યાં છે ત્યાં પડ્યું રહે.
નથી.
અને એનો ઉપયોગ, એનું કાર્ય એવું છે કે દાણો ભરાવદાર કરવાનું કામ કરે.
બરોબર.
કોઈ પણ પાક તમે વાવતા હોય એ દાણાની સાઇઝ વધારવાનું અને ભરાવદાર કરવાનું કામ કરે. જો એનો સમય કરતાં વહેલો ઉપયોગ કરી લેવામાં આવે તો એ આપણને કોઈ પણ કામ આવતું નથી અને આપણો જે પંપ છે અથવા તો આપણા જે પૈસા છે એ પાણીમાં જાય છે.
હા, નથી, પાણીમાં જાય.
તો ખાસ એનો જ્યારે સમય આવે, દાણો જ્યારે ભરાવાની અવસ્થા હોય ત્યારે જ આ કેલ્શિયમનો ઉપયોગ કરવાનો છે.
હા, કરવો છે. એટલે કે માની લ્યો કે 30 દિવસની મગફળી ખેંચવાની વાર હોય ત્યારે છે આ કેલ્શિયમ નાખવામાં આવે તો સારામાં સારું છે એ રિઝલ્ટ છે એ તમને મળે.
હા હા, સારામાં સારું રિઝલ્ટ મળે. અને મગફળી ઉપાડવાને જ્યારે 20 દિવસની વાર હોય ત્યારે એક છેલ્લો અને રામબાણ ઉપાય ફરજિયાત કરવાનો છે.
હમ બરોબર. હા હા, બરોબર છે.
આ રામબાણ ઉપાય તરીકે 13-0-45 ખાતર અથવા તો 0-0-50, આ બેમાંથી કોઈ પણ એક ખાતરનો 80 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરવાનો છે.
હમ હા, બરોબર
અને સાથે જ સુમિટોમો કંપનીનું જે પ્રોજીપ ઇઝી કે જિબ્રેલિક એસિડ, આ જિબ્રેલિક એસિડનો ઉપયોગ કરવાનો છે કે જેથી જે કાંઈ પણ માલ તમારા પાંદડામાં પડ્યો છે એ તમામ માલ તરત દાણામાં ઉતરવા માંડશે અને દાણો ભરાવદાર થશે અને ઉત્પાદનમાં છેલ્લે 10થી 15%નો જે તમને ઉત્પાદન મળવાનું છે એના કરતાં 15% વધારે ઉત્પાદન આ છેલ્લો માસ્ટર સ્ટ્રોક તમને આપી શકે છે.
બરોબર. હમ હા હા, બરોબર.
તો પ્રશાંતભાઈએ જે આપણે છે મગફળીની અંદર છે એ 35થી 40 45 મણ સુધી છે એ 16 ગુઠાના વીઘામાં થાય એની આપણે છે એ રીત પદ્ધતિસરની જે વાત કરી છે કે પાયાના ખાતરથી માંડીને છે એ મગફળી ખેંચવાના 10 દિવસ સુધી છે કયા કયા ખાતર, કઈ કઈ દવા છે એ નાખવી જોઈએ. ત્યારબાદ છે કે વાતાવરણની અંદર જો ફેરફાર થાય અને જે કોઈ રોગ જીવાત છે ઉપરથી આવે અથવા તો ફૂગ આવે તો એની દવા છે અલગથી છે તમારે છે નાખવાની છે એ થતી હોય છે.
હા, થાય છે.
આ તો આપણે વાત કરીએ પાયાના ખાતર અને કયા કયા ખાતરો છે નાખવાથી આ ફાયદો છે એ થાય. તો પ્રશાંતભાઈ, તમે આ મગફળીના ઉત્પાદનની જે વધારાની વાત કરી, ખૂબ ખૂબ આપનો છે આભાર. ખેડૂત મિત્રો, તમારે જે ખેતીના લક્ષી કોઈ પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર છે 9104135113 ઉપર છે અમને છે એ કોલ છે એ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. જય જવાન, જય કિસાન.